તો નમસ્કાર મિત્રો, ચાલો આપણે આવી ગયા છીએ આજે ભોજલરામ બાપુની જગ્યામાં. તો મિત્રો, ભોજલરામ બાપુની જગ્યામાં મંદિરનું ભવ્ય અનાવરણ થઈ રહ્યું છે. મંદિરની કામગીરી હાલમાં ચાલુ છે. મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ ભોજલરામ બાપુની જગ્યામાં. તો મિત્રો, આ ભોજલરામ બાપુની જગ્યામાં તમે મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, એ પણ જ્યારે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થાય ત્યારે. તો તમે મિત્રો આ યજ્ઞમાં ભાગ લેવા માંગતા હોય તો અગાઉથી તમે બુકિંગ કરાવી શકો છો. અને અહીંયા છે નાનું એવું હાલમાં ભોજલરામ બાપુનું મંદિર, ત્યાં આપણે પણ દર્શન કરવા જઈશું ભોજલરામ બાપુના. અને હાલમાં જગ્યામાં જોરો શોરથી કામ ચાલુ છે અને જગ્યામાં બધું મંદિરનું કામ ચાલુ હોવાથી જગ્યામાં થોડુંક રેણ વિખેણ પડેલું છે અને બાપાનું મંદિર નાનું એવું છે. તો આપણે ત્યાં જઈએ બાપાના દર્શન કરવા. જય ભોજલરામ બાપા. ભોજલરામ બાપા જલારામ બાપાના ગુરુ હતા અને ગારિયાધાર વાલારામ બાપુના પણ ગુરુ હતા. જલારામ બાપુ અને વાલારામ બાપુ એ ભોજલરામ બાપુના શિષ્ય છે. ગારિયાધારવાળા વાલારામ બાપુ, આ તમે જોઈ રહ્યા છો તસવીરમાં વાલમરામ બાપુ ગારિયાધાર, જલારામ બાપુ એ પણ ભોજલરામ બાપુના શિષ્ય હતા. અને અહીંયા બહુ મોટો મેળો થાય છે. મિત્રો, ભોજલરામ બાપુને માનતા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, કેમ કે હું આપણા આવા દેવી દેવતાઓના અને આપણા સંતોના વિડીયો હું લાવતો જ રહું છું. આપણે ઠાકરના દર્શન કરી લઈએ. જય કાળિયા ઠાકર, જય શ્રી કૃષ્ણ. ભગવાનના પણ દર્શન કરી રહ્યા છીએ આપણે. મિત્રો, હાલમાં ભોજલરામ બાપુની જગ્યામાં કામગીરી શરૂ છે. મંદિરની કામગીરી જોરો શોરથી શરૂ છે. અને આ છે મંદિરનું સ્ટેચ્યુ, તમે જોઈ રહ્યા છો. આવું મંદિર બનાવવાનું છે. આ જે જગ્યામાં તમે આ મંદિર તમે જોઈ રહ્યા છો, આ મંદિર જગ્યામાં ભવ્ય મંદિર બનવા જઈ રહ્યું છે અને ટૂંક જ સમયમાં મંદિર પણ બની રહેશે. અને મંદિર બની રહે પછી ભવ્ય મહાયજ્ઞનું એક દિવસનું મહાસમારોહ કાર્યક્રમ પણ યોજાયો છે. તો મિત્રો, આ ક્ષણનો લાભ લેવા જરૂરથી અહીંયા પધારજો. આ ટાઈપનું મંદિર બનાવવાનું છે ભગવાનનું ભોજલરામ બાપુની જગ્યામાં. તો મિત્રો, મંદિર તમને કેવું લાગ્યું કમેન્ટમાં જરૂરથી જણાવજો. જય ભોજલરામ બાપુ.